હા, હાલો હવે અમે નીકળીએ હો. હવે જઈએ પછી બા, મારે હજી ઘરના કામ બાકી છે ને તે કરીશ તઈએ થાહે ને હે બા. એટલે છે ને અમે નીકળીએ, તમારે ધ્યાન રાખજો. કંઈ કામકાજ હોય ને તો ફોન કરી દેજો હો. તમે ઓલું ન કરતા કે કેમ ફોન કરવો. કોક દીક મન થાય ને તો વયું આવું એકાદો દી, કેમ કે પછી જાજા દીતા પછી તમારાથી ન પુગાય, કેમ કે પછી બાપુજી ત્યાં એકલા થઈ જાય ને રહેતા હોય ત્યાં. જો અમે રોકાઈએ પણ છે ને રોકાઈએ ને તો ત્યાં બા અમારે પછી ઘણું અહીંયા મારે કામ, પછી ઓલા મને મૂકી દે હે ને કામ મારું, તો મારે પછી ઉપાધિ થઈ રહે બા, એટલે હો. હા તેમાં ધ્યાન રાખજો ને પછી છે ને સારી રીતે રહેજો ને કોઈ બાતણા ન કરતા ને મને ત્યાં તમારી ઉપાધિ થાય એ જોતા છોકરા બિસાડા હું કહું કે શું કરે હે એકલા એકલા, ધ્યાન રાખજે છોકરાઓનું માં કામ પછી છોકરા થાય એટલું કરજો કે અમારે મોહનમાં ભાગ જોઈએ હે દીકરી હો ને. તમારી મને બહુ ઉપાધિ થાયમાં, બહુ જ ઉપાધિ થાય. અને કાલ હવાની સોનલનું ઓલું શ્રીમતનું તૈયારી હોય છે તો અહીંયા આવજો, નકર છે ને માણસ વૈસે ખરાબ લાગે આપણે કે જો આવતા નથી બધાય ભેગા નથી થતા, તું ખરાબ ન લાગે એટલે માં તારું આવજે જો. હું એમ નથી કહેતી હે, આપણે જાવું જોઈએ ને આપણે પછી માણસમાં આપણે દેખાય હે, બીજા તા ન દેખાય. એના ભાઈના લગ્ન છે તે જો તેડાવીએ તો જાહું, નોતરું દેહે તો, નકર કંઈ આપણે એવું ઓલું કંઈ છે નહીં, બરાબર ને? નોતરું દે તો જવાનું, બરાબર ને? હે લગ્નને દી વયું આવવાનું, એવું નથી કે હાંજી માને પછી રોકાવાની આપણે હુરિયું થાય ત્યાં, બરાબર ને? એના કરતાં નોતરું આવે તો જવાનું હો. ના ના બા, એ તો અમે નોતરું આવીએ તો તો જઈએ જ ને લે બા, હે ન જઈએ હું? નોતરું આવે તો જવું જ જોઈએ ને આપણે, કંઈ વાંધો નહીં તા હા હાયલા રાખે, પણ આમ તો આપણે ન જઈએ બરાબર ને? આમ તો પછી આપણે ન મેળ આવે ખોટું હું બા, હે હા શું કહું ને હું તમને.
બા, તમારું ધ્યાન રાખજો, શરીર હાસવીને રહેજો ને કોઈ ઉપાધિ ન કરતા ને છે ને બધું હાલ્યા રાખે હો, કોઈ ઉપાધિ ન કરજો, બધું થઈ જાય ટાણું આવે ને તો. હો ને અને હારું ઘર લેજો, સંદીપ પૈસા દેવાનું ઓલું ન કરતા, હાવ ગંધારી ઓયડી ન લેતા હો, પછી મસલાનીમાં કોઈ પણ ઓલું થઈ જાય એના કરતાં માંદા પડીએ પછી, એના કરતાં છે ને હારું અસલ લેજો, ભલે બે હજાર સુધી હોય, બરાબર ને? એલી તને કહું છું.
હા બા, હાસી વાત છે, અસલ લેજો. એની છે ને એ બે રૂમ રસોડું લેવાય બા, અમારે જેવું આવે ને કોક દી એ બે દિન થાય કે છોકરાઓ હાલો બા પાસે જાઉં તો આવીએ ને તો બા વાંધો ના આવે હુવામાં ને રહેવામાં ને કાં બા? તો બે રૂમ રસોડું હોય ને એ હું લે કેજો સંદીપભાઈને, મારું નામ ન દેતા પાછા, તમે ત્યાં ભોરા રહ્યા ને તે કહી દ્યો કે હા મને કીધું છે આની એટલે હો ને, એટલે તમને હું તો ખાલી વાત કરું, તમને એમ ન થાય કે કે છે ઓ, પણ છે ને હું તો હાસી વાત કરું બા, બે રૂમ રસોડું હોય ને તો કોક દી અમારે આવવા થાય ને ઉતરવા થાય. એ વાત તો તારી હાસી છે વહુ, પણ છે ને શું કહેવાય કે ભાડું જોવું જોઈએ ને આપણે, ભાડું પાછું એમ થાય કે કેટલું છે કેટલું નહીં એ આપણે પાછું જોવું જોઈએ ને, એમને એમ તો આપણે ઓલું ન કરાય હે. હવે કેટલું ભાડું થાય શું છે એ પ્રમાણે ખબર પડીએ બરાબર ને? હે કંઈ આપણે ઓલું તા નથી.
ના રે ના બા, કોઈ એટલા ભાડા ન હોય ગામડામાં, તમને ખબર છે ને, હજાર બારસોમાં હોય કહેવાય. બે રૂમ રાખજો, મારે એમ કે કોઈ આવે કોઈ ક્યાં બેહાડવા ઉઠાડવા એમ કહેવાય બા. તમારે પછી ઓલું ન રખાય. પછી છે ને આપણે જરીક આપણે આપણું જોવાનું હોય, રૂપિયા રૂપિયા ન જોયા રખાય. અમારે પાસે છે નહીં, નકર તો તમને ત્રણ રૂમ લઈ દઈએ, અસલ રૂમ ઘર લઈ દઈને રાખી. હં કંઈ આમ ન કરીએ. એ તો એમ જ કહેતો હતો એક રૂમ રસોડું લઈ દઈએ, એટલે પાકો કેવો છે, કોઈ દી આ કોઈ આવે ને તો ત્યાં રહી ન શકે, કેવો તૈયાર નો છે.
ઈ તા ત્યારનો છે તી ત્યારનો છે તઈએ તા ભૂલી જો ને કેવી છે હે ગીત બધુંય સડાવે મારા દીકરાને બિસાડાને, નકર માઈતરને હું રાખે નહીં, રૂપિયા વાળો રહ્યો તી લે કે હાલો ખોટે ખોટી ઝાપટ મારી બધાય દેખતા. હા, લાગે બે અંદરથી ભરેલા છે. હમ કંઈ થોડા વહુને ઓલું કરે. હમ તમારી તમા વાત અલગ છે, તમે તો ગરીબડા રહ્યા તી કયું તમારું દુઃખ ન લગાણું, પણ આને તો મને વાત જવા દે અમારે. હું કીને કેવું, હું તા થાકી માં થાકી. કંઈ વાંધો નહીં બા, હવે ઉપાધિ ન કરતા ને અમે નહીં કરીએ હો. ને હવે જો અમારે બસ ગોથ્યું જાહું ત્યાં ઘણી વાર લાગી જાય ને તમારે ત્યાં અહીંયા જો અ, હવે બે દી એમ કહેતા હતા કે એકાદો દી રોકાવાનું થાહે, હજી બાપુજી નથી મળ્યા, એને મળી લઈ ને પછી નીકળીએ. અને છે ને એમ કહેતા હતા કે હજી આજ આજ કા કાલ તમારા માસીને રોકાવાનું થાહે, કેમ કે હજી ઘર ગોતી લે ને સંદીપભાઈ કે ત્યાં હું ત્યાં બે દી તમારે રોકાવું જો હે બા. એમ વાત સાંભળી હો, તમે પાછી કહેતા નહીં, વળી પાછું બધું કહી દ્યો તમે. ના રે ના માં, હું કે હવે એમાં કહેવાનું શું હોય, હવે હાયલા રાખે, બીજું હું કરવું. હા હવે છે ને હા તો બાપુજીને મળી લઈ પછી માસીને પછી અમે નીકળીએ હો. છોકરાય થાય કાં બા, બસમાં હોઈ જાય ને મળી જાય તો બસ મળવી મને એમ છે અઘરી છે નહીં બા. બા તમારું શરીર હાસવજો, ધ્યાન રાખજો, કંઈ ઉપાધિ ન કરતા હો, છોકરાઓની ઉપાધિ ન કરતા. એ તો જો મારી મોહાઈમ હરખી થાય ને તો હું કામ મૂકી દઈ બા હો, નકર તમે કંઈ ઉપાધિ ન કરતા, બધુંય થઈ જાય. જો તમે ત્યાં સુખિયા, અમે વાં સુખિયા, ઓલા વાં સુખિયા, બરાબર ને? હવ હવ રીતે હવ રે હે, આપણે કંઈ પછી ઓલું તા ન કરવું હે બા. હાસી વાત કરું નું તા. હા માં હાસી જ વાત કરે, પણ ધ્યાન રાખજે છોકરાઓનું હો, કામ ગોયરું કરી નાખજે હો માં હો. ઈ તો કંઈ ઉપાધિ હું કરે, હવે તો આપણે એકલું જ રહેવાનું છે, આપણે ખબર જ છે કીના હાટું એકલી રહું, નકર હમણાં વહી જા સંદીપ ફેરે સોનલ વેરે હે ભેગી. હા, પણ હું એને ભાગ જોઈએ એમ થોડી કયું મારા છોકરાને મોટા પાંચ ચટીને ભાગ દઈ દઉં, બરાબર ને? ના ના માં, એટલે તમારે હાટું થઈને નોખી થઈ માં, નકર હું થોડી નોખી થા. કોક દી બેક દી આટો મારવા આવી હો. હા આવજો એકાદો દી, સો મહિને એક દી આવો ને આટો મારી જાઓ હો. <laughs> ધ્યાન રાખવું ને ઉપાધિ ન કરતા હો કંઈ.
હા બા, કોઈ ઉપાધિ ન કરતા, શાંતિ રાખજો હો, ધ્યાન રાખજો તમારું, ખાઈ પી લેજો, જી રાંધીને ભાવે ને ખાઈ લેવાનું. રૂપિયા તો મોકલશે સંદીપ હો, કોઈ ઓલું ન રાખતા.
ના રે ના માં, હવે એમાં શું રાખવાનું હોય દીકરા, બસ તો પછી હું હો.
માસી, હું તમને કહું હું કે મારા મમ્મીને આજનો દી અહીંયા તમે રહેવા દેજો, તો છે ને હું એક દીમાં બધું ઘરનો બંદોબસ્ત કરી આવીએ, તો હું સોનલ નીકળીએ ને તો પછી હું ઘરનું કંઈક થઈ જાય ને, બરાબર ને? તો મમ્મીને ને પપ્પાને પછી રહેવાનો વારો આવી જાય ને વેલેડા, પછી ત્યાં વયા જાય ને, બરાબર ને માસી? હા ભાઈ, એ તો બરાબર છે. અને છે ને સારો કંઈક રૂમ લઈ જાય માં, હાવ ઓલો ન રહેતી. મેં તારી માને કીધું કે બે દી હું આવી બધું કામ કરવા લાગી, કેમ કે જો મોટી વહુને છોકરા નાના રહ્યા અને ઝીણકીને હું કહું બિસાડીને આવી રીતે છે તે કોઈ તને કરવા નહીં લાગે ને ન લાગી હગે ને બિસાડા. તેમ કહું હું તને છે ને કરવા લાગી, હું કહું તું ઉપાધિ ન કરતી બેન, તો કે હા હા હા, સાચી વાત છે માસી એ તમારી. હા, પણ હવે જેમ મેળ આવે એમ કરશે, બરાબર ને? તોય તારી માં એક તરીને બીજી ન થાય, એક તરીને બીજી ન થાય કે હું છે ને આમ થારું આમ મોટી હો મોટી હો બસ ને તે દીકરા, હું જો તને હાસી વાત કરું તે એમાં તારી વહુને ઝાપટ મારીને માણસ વૈસે ન મરાયમાં, એને કેટલું અઘરું લાગે છોકરીને, એમ થાય કે જો મન માર્યું હે. એને તો જો બધું ઘરવાળામાં જોઈ મા બાપને બધું ઘરવાળામાં હોય, ઘરવાળો સારો હોય ને તો દીકરીને એમ થાય કે હા હું હારે ઠેકાણે આવી કીને જોઈને આવી માં, તને જોઈને આવી, ભલે ગમે બાધી લ્યો ગમે હોય પણ માં હાલ ચાલાકી ન કરવી દીકરા કોઈ દી હો માં. અરે ના રે ના માસી, પણ હું એટલો ગુસ્સામાં હતો કે આ બધા હું કરીએ ને મને ખબર નથી પડતી, એટલે કંઈ બીજા કોઈને તો કંઈ મારાથી કંઈ મરાય નહીં, એટલે મારાથી ખોટું હું સોનલ ઉપર હાથ ઉપડી ગયો, મને એમ થાય છે. પણ એને મારે મનાવી તો જોઈએ, અહીં તો કંઈ નથી બોલતી, તમે બધા હોય ને એટલે, બાકી તો એ હોય જાત, પણ તમે થોડુંક સમજાવ્યું ને એટલે વાંધો ના આવ્યો. મારાથી ઝાપટ લાગી ગઈ, ભૂલ થઈ ગઈ કે આવી રીતે છે ને મેં મારી દીધું, પણ હવે થયું થઈ ગયું, બીજું શું કરવું માસી, બરાબર ને? હે, બીજું તમારે શું કરવું? હા માં, એ તો વાંધો નહીં, પણ હું ખાલી કહું, હા પણ હે ને બે ત્રણ રૂમવાળું ન લે તો પછી એટલા ભાડા ત્યાં ભરવાને, એટલે છે ને એક રૂમ રસોડું હોય ને સારું એ હું ગોઈ જ હો ને. તારી માને કંઈ ન પૂછતો, ન કરશે ને રોગે રોગી ભેજા મારી કરીએ, આમ કરીને હું કરીને, એટલે તને કહું તને એમ ન થાય કે કહે છે હો માં દીકરો. હા માસી, એ તો બરાબર હે. પછી ભાડું જોવું દર મહિને પાંચ હજાર દેવા, પછી પપ્પાને દવાના, એટલે આઠ નવ હજાર તો મારે પાકા દર મહિને એમ કહો ને તો. હવે મોટા ભાઈ પાસેથી હું લે, સોનલને તો એમ થાય, પણ મોટા ભાઈને ખબર પડે ને, હું એમ કહું હું હે, એને ખબર પડશે, બાને ખબર પડશે, આ બધાને ખબર પાડવા માટે જ હું આ બધું કરું હું માસી, હે કે કોણ સાચું છે ને કોણ ખોટું એ બાને ખબર પડી, પણ આટલું કર્યું તોય ન પડી. હવે મને નથી લાગતું કે આને ખબર પડીએ. હે માસી, લાગે તમને કંઈ? હે આમાં તમને લાગે કે સોનલનો કંઈ વાંક હતો? સાચું બોલજો માસી, જી હોય. ના રે ના દીકરા, પણ હવે શું કરે હવે તો અહીં તો અહીં કંઈ વાંધો નહીં, ભલે તારી માં નહીં બે દી રોકાય ને તું નિરાયતે ઘર ગોતી ને મારો દીકરો એને ઠેકાણે છે ને મૂકી આવજે ને, બે દી હું રહી એટલે છે ને બિસાડીને બે દી ઓલું ન લાગે, આપણે અટાણે આવું સારું ન લાગે હે, પણ શું કરે હવે આમાં?
હા, એ તો બરાબર હે માસી. હાલો તો હું સોનલ પછી નીકળીએ હો. હા હા, હાચી વાત છે. જો બાપુજી, ધ્યાન રાખજો, કાંઈ ઉપાધિ ન કરતા હો ને. કાંઈ પણ કામ હોય ને તમારે છાનો મોનો મને ફોન કરી દેવો કે આવી રીતે છે, આમ છે. પૈસા ઘટે ને તોય કરી દેવો. હું એમ નથી કહેતી પાંચ હજારમાં ચલાવજો, બધું ફ્રૂટ ખાજો, દૂધ પીજો, દહીં ખાજો, છાશ ખાજો, બધું શાકભાજી લઈને ખાજો. કંઈ એવું ન રાખતા બાપુજી કે કેમ ફોન કરવો ને એટલામાં હલાવવાનું. પણ બાને નહીં કહેતા. તમે બાને કહેવો ને તો બાને વધારે ઓલું થાય, હા અમે તો જલસા ને આમને, તો એને કંઈ ખબર નહીં પડે, બરાબર ને બાપુજી? એટલે તમને કહું છું. હા, ભલે સંદીપ તમને પાંચ જ આપે, પણ હું મારા ઓલામાંથી આપી, મારી નોકરીના કમાયેલા છે ને એમાંથી હું તમને છાના મુના આપીશ બાપુજી. એટલે તમે કાંઈ ઓલું ન રાખતા. અને મને કાંઈ વાંધો નથી, તમે અમારા ઘરે આવો ને, આપણું જ ઘર છે, અમારું નહીં તમારું જ ઘર છે. પણ બાનો સ્વભાવ ક્યારે સુધરશે બાપુજી? મને એક જ વિચાર થાય છે કે મેં એટલું હું એનું કર્યું, પ્રેમ લગ્ન કર્યા એમાં મેં હું ખરાબ કરી નાખ્યું સંદીપ હારે, અને મેં હું ઓલું કર્યું? સાચું બોલજો બાપુજી.
કંઈ વાંધો નહીં સોનલ વહુ, એનો સ્વભાવ જ એવો છે, પહેલેથી જ એનો સ્વભાવ એવો છે. આ એની બેન કેવી છે સમજુ હે, તું જોવે છે ને. પણ હવે શું કરવું, એનો સ્વભાવ એવો છે તો મારે તો કંઈ ન થાય. અને સોનલ વહુ, તમને સંદીપે ઝાપટ મારીને એના તરફથી હું તમારી પાસે માફી માગું હો. એને તમે કંઈ ઓલું ન કરતા. એ બિસાડો છે ને હવે ચારી કોરથી કંટાળેલો છે હે, એને બધું માથે આવ્યું ને, અમારી જવાબદારી તમારી, હવે તમારે નાનું છોકરું થાય એની જવાબદારી, બધી જવાબદારી આવી એટલે બિસાડો જરીક કંટાળી ગયો એટલે મરાઈ ગઈ ઝાપટ. તમે છે ને એનું દુઃખ ન લગાડજો ને તમે બે બાધણા ન કરતા. તમે બે બાધણા કર્યો ને તો આ બધાને મજા આવી, એટલું યાદ રાખજો સોનલ વહુ.
અરે હા હા બાપુજી, તમે ઉપાધિ ન કરો, બધું થઈ જાહે, ટેન્શન ન લ્યો. હું થોડી કંઈ ઝઘડો કરું, મને ખબર છે. તો તો હું ત્યાંથી વહી ગઈ હોય ને ઝાપટ મારી હોય ત્યાં. પણ માસી હું બોલ્યા હતા એટલે હું એટલામાં સમજી ગઈ હતી. હે, હવે સમજવાનું જ છે ને, હવે બધું આપણે સમદર થઈને જ રહેવાનું છે બાપુજી, આપણે ખબર જ છે.
આમ બસ તમે તો સમજુ છો એટલે પછી મારે કંઈ કહેવાનું ન હોય. આ તો વાત કરું કે તમે બે માણસ ન ઝઘડતા હો કે ન કંઈ વાત વાતમાં ઓલું કરતા, બસ તમે બે હપીને રહ્યો, અમે તો એમ કહીએ હે.
હા હા બાપુજી, પણ કાંઈ જરૂર હોય ને તમારે કહી જ દેવાનું મને, હા, ફોન કરીને કે અમારે આ જરૂર છે. કંઈ એવું ન રાખતા હો ને બાપુજીને, કંઈ ટેન્શન ન લેતા, ટાઈમે દવા પી લેજો, ટાઈમે ખાઈ લેજો, ધ્યાન રાખજો. હા.
તમારે બેયનું ધ્યાન રાખજો તમે હો.
હા હા, તમે પણ રાખજો હો ને. અને કંઈ કામ હોય ને તો ફોન કરી દેવાનો બસ.
હા હા, પાકું.